નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી મેઘરજના કુણોલ ગામે પીવાનું પાણી ગંદુ આવતા હોવાના આક્ષેપો. ગટર લાઇનનું પાણી ઘર વપરાશના પાઇપલાઇનમાં આવતું હોવાનું અનુમાન. પંચાયતની પાઇપલાઇન અને ગટર લાઇનનું પાણી ભેગું થઈ ગયું, ગ્રામજનોનું કહેવાનું છે. પીવાના પાણીની પાઇપલાઇન અને ગટર લાઇનની પાઇપ તૂટતા સર્જાઈ છે આ પરિસ્થિતિ. ગંદા પાણીને કારણે બાળકો પડ્યા બીમાર હોવાના પણ આક્ષેપો સામે આવ્યા છે. ત્યારે કુણાલે પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ના આપતા કરાયા હતા આ આક્ષેપો ગ્રામજનો દ્વારા. તો આવો જાણીએ સ્થાનિક રહેવાસી ધર્મેન્દ્રસિંહ શું કહેવા માંગે છે. Reporter Jagdish Solanki, S D news Gujarati, Aravalli.
નમસ્કાર સાહેબજી, આ કુણોલ વિશે હું થોડો બે શબ્દ તમને જણાવવા માગું છું. હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા, હું કુણોલનો જ વતની છું, બરાબર. હાલના સંજોગોમાં અમારા પંચાયતની જે પાઇપ લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની, અને ગટરની લાઇન પણ તૂટી ગઈ છે, બરાબર. હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે, આમાં અમારે પીવું કઈ રીતે, બરાબર? હવે બીમારી બરોબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં, નાના નાના બાળકો બીમાર થયા છે, અમારે પાણી કઈ રીતે પીવું, બરોબર? પંચાયતની અંદર અમે જાણ કરી છે, બરોબર, રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જોવા માટે અહીં આવ્યું નથી. હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં, બોલો? આ એ પરિસ્થિતિ અમારી ઉપજી છે આજે.
પોણી આવે.
પાણી આવે છે, પણ અમારે કઈ રીતે પીવું પાણી, બરોબર? પાણી પણ આવે છે, પણ પીવું કઈ રીતે? બધું મિક્સ થઈ ગયું છે, ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે. અમારા ઢોર ઢોખરને પણ કઈ રીતે પાવું પાણી, બરોબર? આ એ પરિસ્થિતિ ઉપજી છે, હવે અમારે શું કરવું?
નમસ્કાર સાહેબ, આ જે ગટર આવે છે, આ ગટર તો આગળ અમારું જે પાણીનું ટોકાથી પાણી લાઈન આવે છે તે લીકેજ થઈ ગયું છે અને અમારે આ પાણી પીવું બહુ મુશ્કેલ છે. અંદર ઉમેરાઈ ગયું છે પાણી, તો એક રોગચાળાનો બહુ ભય લાગે છે અમને. એક તો જો વાયરસ જેવું, અને અમારે પાણી પીવું બહુ મુશ્કેલ છે. અને પંચાયતની અંદર અમે ત્રણથી ચાર વખત અમે જાણ કરી, તે છતાં કોઈ કોઈ અમલમાં નથી. તો અમારે શું કરવું એ બહુ પ્રશ્ન છે. તો સાહેબ, આટલી અમારી વાત સાંભળો તો બહુ સારું છે.